નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કડી તાલુકાના વાધરોડા ગામે આપણે છીએ. તો ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત જેમને દિવેલામાં મેઘા કીટ અને મેઘા પાવરનો છંટકાવ કરેલો છે. તો આપણે એમને સાંભળશું કે લેટ દિવેલા છે પાછોતરા એકદમ, તો લેટ દિવેલામાં આટલો સરસ ગ્રોથ થયો તો એના પાછળનું કારણ શું છે, તો એમને આપણે પૂછશું. તમારો પરિચય આપજો.
મારું નામ ભરવાડ ગોપાલભાઈ વાસ્તાભાઈ, ગામ વાધરોડા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. અમે આ એરંડાનું વાવેતર પંદર દસ બે હજાર ચોવીસના રોજ કર્યું હતું.
બરાબર છે.
આ એરંડામાં અમે ખાતરમાં મેગા કીટ જમીનમાં પહેરીએ મેગા કીટ અને ઉપર છંટકાવ મેગા પાવરનો કર્યો, તો બીજું કોઈ જ ખાતરનો ઉપયોગ કર્યો નથી.
હા હા પહેરી દી. બરાબર. તો આ સાથેના આપણે બીજા પણ દિવેલા જોયા છે, તો એમની હાઇટ આટલી નથી કે ગ્રોથ આટલો નથી, તો એના પાછળનું કારણ તમે શું કહેશો કે mega mega power mega પાવરના છંટકાવ પછી એકદમ ગ્રોથ તમને સારો જોવા?
mega kit ને mega power, મેગા પાવરના છંટકાવ પછી અમને આ બધી ડાળીઓની ફૂટ જુઓ.
બરાબર. તમે જોઈ શકો છો કે આમની ફૂટ કેટલી બધી છે. લગભગ આ તમે બીજી માળો સાઈડમાં ગણશો તો લગભગ વીસથી પચીસ માળો તો ઓલરેડી તૈયાર થાય જ છે, બરાબર. તો જે રીતે દિવેલામાં આપણે કહીએ છીએ કે એકદમ લેટ કહેવાય કે દસમા મહિનાની પંદર તારીખ એટલે ઘણા લેટ થઈ જાય, તો આ વખત વરસાદનું પ્રમાણ વધારે હોવાથી દિવેલા ઘણા લેટ થયા છે. તો એમાં મેઘા પાવર અને મેઘા કીટનું રિઝલ્ટ તમે જોઈ શકો છો કે દિવેલાનો ગ્રોથ સારામાં સારો ગ્રોથ થયો છે. હજુ આ બધી માળો તૈયાર થશે એટલે ખેતર તમને એકદમ ભરચક જોવા મળશે. તો આ રીતે તમે સારું રિઝલ્ટ લેવા માટે તમે મેઘા પાવર અને મેઘા કીટનો ઉપયોગ તમારા ખેતરમાં કરી શકો છો. નમસ્કાર.